નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
એક્સેલન્ટ યુવક મંડળ દ્વારા રામજી મંદિર સોસિયા ખાતે અયોધ્યામાં થયેલ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે કરાયેલ ઉજવણી. ૫૦૦ વર્ષ પછી અયોધ્યા ખાતે તારીખ ૨૨/૧/૨૦૨૪ના રોજ મંદિરમાં ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, જે આપણા બધા માટે સૌભાગ્યની વાત છે. આ ઉજવણીના ભાગરૂપે રામજી મંદિરમાં સોસિયા ખાતે સાંજના ૧૧૦૦ દીવાની દીપમાળા અને ૧૦૧ દીકરીઓ દ્વારા ભગવાન શ્રીની આરતી કરવામાં આવેલ. લોકોએ દર્શન કરવા લાભ લીધેલ. ૧૦૧ દીકરીઓએ આરતી ઉતારેલ. એક્સેલન્ટ યુવક મંડળ દ્વારા કાર્યક્રમનું આયોજન કરેલ. ગામના લોકોએ પણ આંગણામાં રંગોળી, આસોપાલવના તોરણ અને ઘરમાં દીવા પ્રજ્વલિત કરેલ અને શેરીઓમાં દિવાળી જેવા મહોત્સવની ઉજવણી કરેલ. શ્રી રામની સાંજના સૌને આરતી અને દીપમાળાના દર્શન કરવા લાભ લીધેલ. ઢોલ શરણાઈઓ તેમજ યુવાનો દ્વારા ફટાકડા ફોડવામાં આવેલ અને દીકરીઓ દ્વારા રાસ કરવામાં આવેલ. સુખદેવસિંહ ગોહિલ, સોસિયા.